વડોદરાના તરસાલી બાયપાસ પાસે સરકારી આવાસ જર્જરિત બન્યા છે. 2017માં 512 લાભાર્થીઓને આ આવાસ ફાળવવામાં આવ્યા. 7 વર્ષ પહેલા જ આવાસો બનાવવામાં આવ્યા, તેમ છતાં આટલા ઓછા સમયમાં આ આવાસો જર્જરિત બની જતા બાંધકામ પર પણ અનેક સવાલ ઉઠ્યા છે. હાલ ત્રીજા માળથી ગ્રાઉન્ડ ફ્લોર સુધીના મકાનમાંથી છતમાંથી પાણી ટપકે છે. મકાનની છતમાંથી પોપડા પણ ઉખડી ગયા છે. સ્થાનિક નગરસેવક અલ્પેશ લિંબાચિયાએ 2 વર્ષ પહેલા રજૂઆત કરી છે. રહીશોની માંગ છે કે જર્જરિત આવાસ તોડી નવા આવાસ બનાવવામાં આવે.
મકાનો સારા છે, પણ કહેવાનો મતલબ કે પાણી બહુ પડે છે. બધાને કહીએ છીએ, કોઈ સાંભળતું છે નહીં. કોને કહેવા જઈએ હવે? એ તો કે સરકારી છે. હવે તો સરકારી છે તો કઈ જઈને કહીએ હવે અમે?
અત્યારે એટલું બધું પાણી અહીં પડે છે, કેમેરા ઉપર અમે ઘરમાં ચેક કરાયું. અહીં આગળ પંખા ઉપર અમારે એટલું બધું પાણી, રસોડાની બાજુમાં અમારે પાછી રૂમ મળી સર, તો એટલું બધું પાણી. અમે છે ને બધાને કંઈ કંઈ થાક્યા, પણ અમારું કંઈ કામ થતું નથી. આ કોને કહે? ઉપરવાળા ભાઈને કહ્યું તો કે મેં તો જાજુ બાથરૂમ બધું કમ્પ્લીટ કર્યું. હવે એની ભૂલ નથી સર, બરાબર છે. હવે અમારે કહેવાનું કોને?
આ Vadodara શહેરની અંદરની એ તમામના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ચેકઆઉટ કરવું પડે, ત્યાં રહેતે રહીશોની સાથે સહમત થવું પડે, એમને પૂછવું પડે, એમના અધિકારીઓને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને મોકલી અને ત્યાંના રહેવાસીઓનો રિવ્યૂ લેવો પડે કે ભાઈ અહીંયા શું તકલીફ પડે છે, આ મકાન પડી જાય એવા છે, તમારા ઘરમાં ક્યાંથી પાણી પડે? વગર ચોમાસે જો વગર વરસાદ પડે, જો જે ઘરોમાં પાણી પડતું હોય તો આનાથી બદતર હાલત કોની?
પાણી પડે છે ઘરમાં બે બાજુ, પાછળ પડે, પાછલી રૂમે, આગળ રૂમે તો આખું જ આટલી દીવાલ આખી, તઈ પોપડા બધા નીકળી ગયા.
ચોર અધિકારીઓ ભ્રષ્ટાચાર કરીને કેવા મકાનો બનાવે છે કે જે પડવાની હાલતમાં હોય છે. મારે આખા Vadodara શહેર બરાબર છે, શહેર મારું જ છે, પણ સાથે સાથે મારા વોર્ડમાં આ મકાનો છે. હું આજે જ મુખ્યમંત્રીશ્રીને, વડાપ્રધાનશ્રીને પત્ર લખવાનો છું કે ગમે તે રીતે આનું જે કંઈ અધિકારીઓ ટેન્ડર કર્યું હોય, જે કંઈ કોન્ટ્રાક્ટરોએ કામ કર્યું હોય અને પડવા જેવા મકાનો થઈ રહ્યા છે તો એના પર તાત્કાલિક એક્શન લેવા જોઈએ ને એમને જરૂર પડે તો ટર્મિનેટ બી કરવા જોઈએ.